જાળીદાર દાણેદાર મોંમાં મૂકતા જ સોફ્ટ પાણી પાણી થઈ જાય તેવી સુપર ટેસ્ટી અને સુપર હેલ્ધી ગેસ ચાલુ કર્યા વગરની નવી મીઠાઈ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
ગરમી માટેની એકદમ બેસ્ટ ઇન્સ્ટન્ટ અને ખાસ કરીને જો ઝડપથી કંઈક નવું બનાવવું હોય, ટેસ્ટી બનાવવું હોય અને હેલ્ધી પણ બનાવવી હોય ને તો આ મીઠાઈ એકદમ પરફેક્ટ છે. એકદમ જાળીદાર બને છે, દાણેદાર બને છે અને એકદમ સોફ્ટ પણ બને છે અને બનાવવી તો માત્ર 5 જ મિનિટ. તો એકદમ નવી અને સુપર હેલ્ધી સુપર ટેસ્ટી ઘી વગર, મિલ્ક પાવડર વગર, માવા વગરની એકદમ નવી મીઠાઈ બનાવવાનું શરૂ કરીએ. એના માટે સૌથી પહેલાં ગરમીઓમાં ખાસ ખવાતી સાકરનો યુઝ કરીશું, જેથી તમે આ મીઠાઈ ગરમીમાં પણ ખાઈ શકો. સાથે થોડી બદામ અને થોડા કાજુ લેશું, જેના લીધે એકદમ હેલ્ધી બનશે. અને આ બધાનો આપણે પાવડર તૈયાર કરી લેશું. જો અહીંયા તમને કોઈ ફ્લેવર પસંદ હોય ને, દાખલા તરીકે એલચી, તો તમે એડ કરી દેજો અને એની સાથે જ આ રીતે પીસી એકદમ ફાઇન પાવડર તૈયાર કરી લેજો. હવે એને એક બોલમાં કાઢી લેશું. સાથે જ એકદમ હેલ્ધી અને ટેસ્ટી બનાવવા માટે અડધો કપ નાળિયેરનો ઝીણો ભૂક્કો એડ કરીશું. સારી રીતે મિક્સ કરી લેશું. અને આ મીઠાઈનો મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે જે પ્રોટીન વિટામિનથી ભરપૂર, એ છે શેકેલા ચણા. તો અહીંયા મેં 1 કપ આ રીતે જે શેકેલા ચણા આવે ને મોળા તે લીધા છે અને એના જે ફોતરા હોય ને એ ફોતરાવાળા આવે ને એ જ લેવાના. જે દાળ આવે ને એના કરતાં આ ચણા હોય ને ખૂબ જ હેલ્ધી હોય છે અને એમાં ભરપૂર માત્રામાં પ્રોટીન વિટામિન રહેલા હોય છે અને ગરમીઓમાં આપણા શરીરને ઠંડક પણ આપે છે. તો જરૂરથી ખાવા જોઈએ. અને ખાસ કરીને જેમનો વિકાસ ઓછો થતો હોય, બોડી ઓછું બનતું હોય અને જેમનો વેઇટ ઓછો હોય બાળકોનો, તો એમને આ ચણાની રેસીપી જરૂરથી આપવી જોઈએ. એનાથી ખૂબ જ ફાયદો થાય છે અને ઘણા બધા વિટામિન મળી રહે છે. તો હવે આપણે આ ચણાના ફોતરા કાઢી લેશું અને પછી એમાંથી મીઠાઈ તૈયાર કરીશું. તો આવી મીઠાઈ તમે ક્યારે બનાવી છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને જરૂરથી કહેજો. તો આ રીતે બધા ફોતરા મેં ઉખડી લીધા, હવે સાફ કરી લેશું. તો બધા ચણા સરસ રીતે તમે જુઓ સાફ થઈ ગયા છે. હવે આ ચણાનો પાવડર આપણે તૈયાર કરવાનો છે, એટલે આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું અને એનો પાવડર તૈયાર કરી લેશું. તો એકદમ ફાઇન પાવડર તૈયાર કરવાનો છે. તો મિક્સર જારનું ઢાંકણ બંધ કરી 1થી 2 વાર ચલાવશો ને એટલે એનો પાવડર તૈયાર થઈ જશે. આ રીતે મેં પાવડર તૈયાર કર્યો, તમે જુઓ એકદમ ફાઇન છે. તો આ મીઠાઈ છે ને એને સરસ એવી સેટ કરવા માટે બધી વસ્તુ આપણે એકદમ ફાઇન કરવાની છે. અને જે આપણે ડેસિકેટેડ કોકોનટ એડ કર્યું ને એના લીધે 100% જાળીદાર અને દાણેદાર તો મીઠાઈ તૈયાર થવાની જ છે.
આ રીતે મિક્સ કરી દેશું. અને હજી તમારે એકદમ રીચ અને ક્રીમી બનાવવી હોય ને તો તમે આમાં મિલ્ક પાવડર એડ કરી શકો છો. હું અહીંયા નથી કરતી, તો પણ એકદમ ટેસ્ટી ક્રીમી બનશે, કારણ કે આપણે આમાં એક મેઇન ઇન્ગ્રીડિયન્ટ હજી એડ કરવાના છીએ, જેનાથી જ આ મીઠાઈનો સ્વાદ ડબલ થઈ જશે, બમણો થઈ જશે. એ છે ઘરની ફ્રેશ દૂધની મલાઈ. જે દૂધ ઉપર જામેલી તર હોય ને એ તર લેવાની છે 2 ચમચી. જો આ મલાઈ તમારી પાસે ન હોય ને તો તમારે માત્ર દૂધ એડ કરી દેવાનું, એનાથી પણ મીઠાઈ બહુ સરસ એવી બને છે. હું અહીંયા મલાઈ એડ કરું છું અને 2 ટેબલ સ્પૂન જેટલું દૂધનો આપણે ઉપયોગ કરીશું. તો મિક્સ કરી દેશું. આ રીતે બસ હાથથી જ મસળતું જવાનું, મિક્સ કરતું જવાનું, એટલે જે સાકર છે ને એ મેલ્ટ થશે અને જે દૂધ સાથે મિક્સ થશે ને એટલે એના લીધે જ સરસ એવું મિક્સ થઈ જશે. તો જો તમે આ રીતે મીઠાઈ તૈયાર કરો ને તો એમાં ખાસ માપ અને ઇન્ગ્રીડિયન્ટનું ધ્યાન રાખવાનું, અને જ્યારે તમે દૂધ એડ કરો ને ત્યારે ખાસ એ ધ્યાન રાખવાનું કે વધારે પડતું ના થઈ જાય, નહીંતર તમારે આ મીઠાઈને સેટ કરવામાં પ્રોબ્લેમ આવશે. તો અત્યારે માત્ર 1 ચમચી જેટલું જ મેં દૂધ એડ કર્યું છે. તમે જુઓ, આ રીતે મિશ્રણને હું દબાવતી જાઉં છું અને મિક્સ કરતી જાઉં છું. અહીંયા થોડુંક જ મને ડ્રાય લાગે છે, વધારે ડ્રાય નથી લાગતું. તો આપણે 1થી 2 ટીપા જેટલું દૂધ એડ કરીશું, વધારે એડ નહીં કરીએ, નહીંતર વધારે સોફ્ટ આ મીઠાઈ થઈ જશે અને એને સેટ થતાં વાર લાગશે. તો આ રીતે સરસ રીતે મસળતું જવાનું, એટલે જે સાકરનો પાવડર છે ને એ મેલ્ટ થશે ને એના લીધે સરસ મીઠાઈ છે ને એ તમે આ રીતે એના લુવા કે આ રીતે તમે જે રીતે આપણે લોટ બાંધીને તૈયાર કરીએ ને એ રીતે તૈયાર થઈ જશે. બસ ત્યાં સુધી જ આપણે એને તૈયાર કરવાનું છે. હવે આ મીઠાઈને માત્ર આપણે શેપ આપવાનો છે. તો આ રીતે કોઈ પણ બટર પેપર કે બટર પેપર વગર પણ તમે શેપ આપી શકો છો. તમે જેવો રાઉન્ડ શેપ કે સ્ક્વેર શેપ જેવો તમને પસંદ હોય ને એ રીતે આ રીતે હલકું હલકું પ્રેસ કરતું જવાનું અને દબાવતું જવાનું. પછી આ રીતે હું બટર પેપરનો યુઝ કરું છું એટલે આ રીતે સરસ એનો શેપ આવી જશે. તો હું અહીંયા સ્ક્વેર શેપમાં મીઠાઈને બનાવવાની છું, એટલે આ રીતે થોડો સ્ક્વેર શેપ આપી દઉં છું અને ઉપરથી પણ આપણે થોડું આ રીતે ઘસી લેવાનું, એટલે સરસ એવો શેપ આવી જશે. તો આ રીતે બધી સાઈડથી હું સરસ રીતે શેપ આપી દઈશ અને આ રીતે પરફેક્ટ શેપ તમે જુઓ આવી ગયો ને. આ મીઠાઈને બસ તમે તરત જ કટ કરીને સર્વ કરી શકો છો, પણ તમે ફ્રીઝમાં રાખીને પણ તૈયાર કરી શકો છો. આ રીતે થોડું હલકું ડેસિકેટેડ કોકોનટ લગાવી દેશું અને પેક કરી હું માત્ર 5 મિનિટ એને ફ્રીઝમાં મૂકીશ અને પછી આપણે એને કટ કરીશું. તો પરફેક્ટ સેટ થઈ જશે અને પછી આપણે એને સર્વ કરીશું. તો 5 મિનિટ પછી આપણે ફ્રીજમાંથી આ રીતે કાઢી લેશું. તમે જુઓ, પરફેક્ટ સેટ થઈ ગઈ છે. એકદમ સોફ્ટ હોવાને લીધે તમારે એનું ધ્યાન રાખવાનું, નહીં તો તૂટી પણ જાય, કારણ કે એકદમ સોફ્ટ છે. અને હવે આપણે એને કટ કરી લેશું. તો આ રીતે કટ લગાવી દઈશું. નાઈફને આ રીતે બસ ઉપરથી પ્રેસ જ કરવાનું, એટલે આમાં આ રીતની જાળી જેવું દેખાશે અને જાળી પણ પડશે.
તો આ રીતે તમે જુઓ, એકદમ હલકા હાથથી આપણે કટ કરવાનું એટલે શેપ પણ પરફેક્ટ આવશે. અને મીઠાઈ છે ને તમે એક બટકું અથવા એક ટુકડો ખાઈ લેશો ને તો તમને વારંવાર ખાવાનું મન થશે, એટલી પરફેક્ટ આપણી આ મીઠાઈ બનીને તૈયાર થઈ છે. તો તમે આવી પરફેક્ટ મીઠાઈ ક્યારેય ન બનાવી હોય ને તો આ રેસીપી એકવાર તો જરૂરથી ટ્રાય કરજો. જોતાં જ મોંમાં પાણી આવી જશે અને વારંવાર બનાવવાનું મન થશે. તમને હું હાથમાં લઈ અને તોડીને પણ બતાવી દઉં. હવે તમારે આ મીઠાઈને બહાર 2થી 3 દિવસ રાખી શકાય છે અને ફ્રીજમાં તમે 1થી 10 દિવસ સુધી રાખી શકો છો. તો પરફેક્ટ મીઠાઈ તૈયાર છે, તો જરૂરથી જરૂર ટ્રાય કરજો.